પાછું આખું નાખી દીધું.
તો મિત્રો ફેરા નાખવાની શરૂઆત થઈ ગઈ છે ને હું અત્યારે જ શરૂઆત થઈ તો બે ટ્રેક્ટર પહેલાં આવી ગયા છે અને શરૂઆત થઈ ગઈ છે ફેરા નાખવાની ઉડાણ. ટિફિન આવી ગયા છે બે, તો ત્રણ જણા છે પણ એક ભાઈનો કોન્ટેક્ટ થતો નથી ઘરે, તો આમાંથી કદાચ એડજસ્ટ કરી લેશે ખાવા પીવામાં. તો મિત્રો આવી ગયો છું ખેતરે અને ટિફિન રાખી દીધા સામેની બાજુ અને ઇમરાનભાઈ બેઠા છે અહીંયા કને. તો ઇમરાનભાઈને ગાડી ઓર્ડરમાં છે, તો મને કે તારે સૂઈ જવું તો સૂઈ જા, તો હું જતો રહીશ હવે બોરે. તો મિત્રો જાગવામાં થઈ ગયું તો મોડું અને છેલ્લી બે ભેંસ દોરાવી છે અને છેલ્લી વાર રહી છે એક. હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો શરૂ કરીએ આગળનો વિડીયો. તો મિત્રો ગયો વિડીયો તમે અહીંયાથી જોયો હશો કે પૂરો થયો તો મેં હું ડેરી બાજુ અને જઈને ડેરી ચાલુ કરવાની છે અને આજે દોઈ નાખી છે મેં વહેલા ભેંસો. એનું કારણ એ હતું કે અનડોની અત્યારે ઘઉં વાઢવાનું ચાલુ છે, તો વહેલા જાગી ગયા હતા. તો હું ગયો ત્યાં સુધી તો બધી ભેંસો દોઈ નાખી હતી, ખાલી બે ભેંસો રહી હતી અને મેં પણ જઈને ખાલી એક છેલ્લી ભેંસ અમારી ગાયડી દોડાવી હતી. તો વહેલા સર દોઈ રહ્યો છું, તો હવે જઈ રહ્યો છું ડેરી બાજુ, તો પહોંચી જાઉં ડેરીએ. તો મિત્રો સંપૂર્ણ દૂધ ભરવાનું કામકાજ પતી ગયું છે. હું ડેરી બહાર આંટા મારી રહ્યો છું, સાફ સફાઈ થઈ રહી છે. સાફ સફાઈ થઈ જાય પછી આપણે રવાનગી કાઢશું, પછી જોઈએ કે રવાનગીમાં કેટલું દૂધ છે એ બતાવું હું તમને. તો ડેરી બહાર જે ટ્રેક્ટર પડ્યા, પડ્યું ત્રણ પડ્યા છે બહારના ભાગે અત્યારે અહીંયા કને, એ બધા જવાના છે બોરે, તો ત્યાં કઈ ઉડાન નાખવાનું ચાલુ કરવાનું છે. તો બને રહેજો વિડીયોમાં. તો હું જઈશ હમણાં થોડુંક ડેરીનું કામકાજ બતાવી. અને તો મિત્રો રવાનગી અહીંયા કને નીકળી ગઈ છે, રવાનગી હું તમને બતાવી દઉં. તો આ છે આપણી રવાનગી, જેમાં આજનું દૂધ થયું છે 4087 લીટર. તો રવાનગીનું અહીંયા કને કામ થયું પૂરું, આપણું પણ કામ થયું અહીંયા કને પૂરું. તો હવે જશું આપણે ખેતરે, તો મળીએ હવે ખેતરે પાછા. તો મિત્રો ટેમ્પરેચર આવી રહ્યું છે ને હવે હું જઈ રહ્યો છું બોરે, તો જઈને જોઈએ કે કેવું કામ થઈ રહ્યું છે. મિત્રો ફેરા નાખવાની શરૂઆત થઈ ગઈ છે ને હું અત્યારે જ શરૂઆત થઈ તો બે ટ્રેક્ટર પહેલા આવી ગયા છે અને શરૂઆત થઈ ગઈ છે ફેરા નાખવાની ઉડાણ. તો આ છે કારેતર માટી, તો એમાં જે સામેની બાજુ જે રેફુલી માટી આવે એ નાખી રહ્યા છે, ખેતરામાં ભરાવી રહ્યા છે. તો પહેલો ફેરો નખાઈ ગયો અને કઈ રીતે નખાઈ રહ્યું છે કામકાજ થઈ રહ્યું છે તમે જોઈ શકો છો કે ઉલારી અને થોડું થોડું નાખી રહ્યા છે. અને સામેની બાજુ બીજું ટ્રેક્ટર છે એ સામેથી નાખી રહ્યું છે, આ અહીંયાથી ગયું. તો બે ટ્રેક્ટર અત્યારે છે અને બીજા હજી ભરવા ગયા છે, તો એ પણ આવે તો એ પણ આપણે જોઈ લઈએ. મારપા અને ઇમરાન સામેની બાજુ છે, તો ઇમરાન ગણી રહ્યો છે ફેરા કે કેના કેટલા થયા ટ્રેક્ટરવાળાને.
પાછું આખું નાખી દીધું.
તો મિત્રો આવી ગયો છું ડેરીએ, ટેમ્પરેચર આવી ગયું છે, ખાલી વલણું ચાલુ છે, તો કરી નાખીએ બંધ. અને હવે ગાડી આવે એટલે ફરાવાનું કામ થશે અહીંયા કને. અને પાછો આવી ગયો છું અમે હું મારા પર ગાડી લઈને આવ્યા છીએ, અબી હાલ જ આવ્યા. જે ટ્રેક્ટર ચાલુ છે ગામના, એનું ટિફિન લઈને હું જવાનો છું. તો મારા પર અહીંયા રહેશે, હું જઈશ, ઇમરાન ત્યાં છે. મેં કહું તો મિત્રો ટેન્કર ભરાઈ ગયું, આપણું કામ અહીંયા થયું આ પૂરું. તો મિત્રો ડેરીની સાફ સફાઈ કામ બમ પતાવી અને હવે ટિફિન આવી ગયા છે બે, તો ત્રણ જણા છે, પણ એક ભાઈનો કોન્ટેક્ટ થતો નથી ઘરે, તો આમાંથી કદાચ એડજસ્ટ કરી લેશે ખાવા પીવામાં. તો હવે હું નીકળું અહીંયાથી, જઈએ. 1 વાગી રહ્યો છે, 1:10 થઈ છે, તડકો ખૂબ થઈ ગયો છે અને ઇમરાન સવારનો ત્યાં છે, તો એની પણ હાલત જોઈએ આજે રોજામાં કેવી છે. અને આપણે આજે ખૂબ ટોંસ પડવાની છે મને લાગી રહ્યું છે, કેમ કે સવારનું કામ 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 ચાલી રહ્યું છે અને હજી આરામ તો નથી, તો થોડોક આરામ કરીશ. પહેલાં ઇમરાનને મળું, જો ઇમરાન કહેશે કે મારે આરામ કરવા જવો છે તો હું ત્યાં રહીશ અને એને મૂકીશ ઘરે. તો મિત્રો આવી ગયો છું ખેતરે, ટિફિન રાખી દીધા સામેની બાજુ અને ઇમરાનભાઈ બેઠા છે અહીંયા કને. ઇમરાનભાઈને ગાડી ઓર્ડરમાં છે, તો મને કે તારે સૂઈ જવું તો સૂઈ જા, તો હું જતો રહીશ હવે બોરે. અને ત્યાં થોડાક ફેરા નાખ્યા છે એ જોશું. અને અહીંયા કને અડધે પહોંચી ગયા છે ફેરા નાખવામાં. હા, કેટલા ફેરા થાય ઇમરાન?
25 25 27 જેવા થયા.
25. તો અહીંયા કને 25-27 જેવા ફેરા થયા છે, અડધે પહોંચી ગયા છે. તો હાલ હું જાઉં તો બોરે. તો મિત્રો આવી ગયો છું બોરે અને તડકામાં અનિડો કામ કરી રહ્યા છે, તો પરસેવાનો થોડોક અત્યારે રેપઝેપ માણસ થઈ ગયેલો છે. અને કામકાજમાં થઈ રહ્યો છે કે અહીંયા કને ભેંસા કને જે ભેંસાના જ્યાં ખીલા છે ત્યાં ફેરા નાખ્યા, એ પોરો પાડવાનું કામકાજ થઈ રહ્યું છે. રેતી નાખી છે રેપોલી માટી, તો જુસબે આમ નાખે રહ્યો છે. તો અનિડોની બંને કામ કરી રહ્યા છે. કેટલા ફેરા નાખ્યા આ કને?
ત્યારે જ નાખ્યા એટલે બંધ કરી નાખ્યું. શું થયું
તો જહાંગીરનો આવી રહ્યો ને?
એમ ને?
હોવે, અહીંયા નાખવાના ઓલા ઝાડખાના આપણે ખાડા કરે ને અહીંયા માર પા કહેતા હતા, પછી આ ખજૂરી રહ્યું ને એના પલીકોરે નાખવાના. તો આપણું ટ્રેક્ટર તો ક્યાં ચાલુ રાખો, પણ આપણે ટ્રેક્ટરની તો નળી ફાટી ગઈ, તો જહાંગીરવાળો ટ્રેક્ટર આવે તો ત્યાં કેમ ચાલુ રાખવાનું.
ઇમરાનને મેં કીધું, મેં તો તારે જાવ હોય તો જા. તો ઇમરાન કે હું અત્યારે હું તો હુઈ જા બોરે જઈ, મને એવું લાગશે તો હું તને ઉઠાડીશ.
હવે શું હોય? હવે 2 વાગી, હવે શું હોય?
રોજ હોય એમ કે નથી કાંઈ 2 વાગે કે દાડો જતો રહેતો.
એ રોજ તો કામ તકલીફ રોજ આલવી પડે તડકામાં.
તો આ હવારાને તો તકલીફ લઈ રહ્યા અમે.
શું
શું દૂધ એકલાય ભર્યો આજ?
9 વાગે પડે.
તો 9 વાગે દૂધ ભરી જાય તો દૂધ એમને એમ ભરાય હે? 257 ગ્રાહક આજના ભર્યા છે. એ એકલા બધાને ફેંટ નહીં કાઢવાના,
ભલે બૂટ તો સ્વેટ હાથથી થયો તો આમ
હાથથી કાઢવાના. અને સેમ્પલ લેવા જવાનું હોય, મોટર બોટર ચાલુ કરવાની.
એટલે આ ચાલુ છે.
હા, તે
તમે વિડીયોમાં નાખ્યો તો ખબર હે ને?
તે કયો વિડીયો
જોયું હતું ને? મેં તને કાલે નાખેલો વિડીયો
કાલ વોટ્સઅપ પર નાખ્યો હે ને, એ જોયો નથી મેં હજી.
જોઈ લીધું હે,
શું ના, એટલે આમ જોયો હે પણ અંદર ગયો નથી, મતલબ લિંક હું ઓપન નથી કરી. શું હતો
જોઈ લીધી.
જોવું હે પછી વાત, પછી વાત. હાલો અત્યારે ખેંચી લેવી છે. ઇમરાન જગાડશે તો પછી તીન થોડી બોલી હે ને કાબરો ભાગે. તો મિત્રો જાગવામાં થઈ ગયું તો મોડું અને છેલ્લી બે ભેંસ દોરાવી છે અને છેલ્લી વાર રહી છે એક, તો એ દોવાની ચાલુ છે. અને એમાં ડખાવાળો છે એકમાં તો, કેમ કે આંચળ ફાટી ગયો છે તે વટકે રે મોરથી તો મોરથી કહેવા તો પડે.
કઈ બેની આબરૂની સવાલ છે.
જોઈએ હવે શું થાય. તો મિત્રો ત્રણેય આંચળ ધોઈ લીધા અને એક બાકી રાખ્યો છે તે પાડો તારો, કેમ કે દોવા દેતી નથી.
થોડું.
તો મિત્રો રાંઠવાની બીક વતાડી અને રાખે છે કે પાડો તાવી જાય તો શું કે દૂધ રહે ની અંદર તો આંચળને કોઈ તકલીફ નહીં. હમ પાડાને દૂધ લઈ નીકળી ગયો છું. તો કેટલું કામ થયું એ તો જવાનું નહીં, ત્યાં કેટલા ફેરા નાખવાના એ કંઈ પૂછવાનું નહીં. અને દૂધ લઈને નીકળી ગયો છું, હવે પહોંચી જવું ઘરે. આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો મિત્રો આ હતો આજનો આપણો વિડીયો. આશા રાખું છું વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશો અગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.